નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું શા માટે ધોરણ બાર આર્ટ્સનો ક્રેઝ આટલો બધો વધી રહ્યો છે. જી હા, જરૂર આજના વિડીયોમાં હું તમને સોલ્યુશન જરૂર હું આપી રહ્યો છું. મિત્રો, ધોરણ બાર આર્ટ્સ શા માટે ચોઈસ છે? તો સૌથી પહેલા તો પીટીસી માટે આજે ગવર્મેન્ટ દ્વારા બે હજાર પચીસથી લઈને બે હજાર પાંત્રીસ સુધી દસ વર્ષના કેલેન્ડરમાં આપ જોઈ શકો છો કે ચોરાણું હજાર જેટલા શિક્ષકોની ભરતી થનાર છે. આટલી મોટી ભરતી થનાર હોય તો શા માટે ધોરણ બાર આર્ટ્સની ચોઈસ ન કરી શકાય? તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર આર્ટ્સની અંદર સારા એવા પર્સન્ટેજ, સારા એવા માર્ક્સ મેળવી શકાય છે, કારણ કે બાર આર્ટ્સની અંદર સારા એવા સબ્જેક્ટ અને સારા એવા માર્ક્સ મેળવી શકાય તેવા પોતાના મનપસંદ સબ્જેક્ટ હોય છે, જેના કારણે વિદ્યાર્થીઓ બાર આર્ટ્સની અંદર સારા એવા માર્ક્સ મેળવે છે. અને ગવર્મેન્ટ પીટીસી કોલેજ, યાની કે પીટીસી કોલેજ એ મિનિમમ બે વર્ષનો તાલીમ કોર્સ હોય છે. આ તાલીમ કોર્સ કર્યા બાદ જે તે તાલીમાર્થી જ્યારે બે વર્ષ પૂર્ણ કર્યા બાદ બહાર આવે છે ત્યારે ગવર્મેન્ટ દ્વારા ટેટ વન, ટેટ ટુની એક્ઝામ આપવા માટે જે તે બાળક બાળક ક્વોલિ ક્વોલિફાઈડ ગણવામાં આવે છે. તો જો વિદ્યાર્થી સખત અને સતત મહેનત કરે તો જરૂરથી હું કહી શકું છું કે બાળક માત્ર ને માત્ર બારમું ધોરણ પાસ કર્યા બાદ ત્રણથી ચાર વર્ષની અંદર પ્રાથમિક શિક્ષક બની શકે છે. જી હા વિદ્યાર્થી મિત્રો, ખૂબ જ નાની ઉંમરમાં આ પ્રાથમિક શિક્ષક બની શકો છો, કારણ કે હાલ ગવર્મેન્ટની અંદર એટલી બધી બેરોજગારી છે. ઘણા બધા લોકો એજ્યુકેટેડ, સારી એવી ડિગ્રી, એન્જિનિયર, આઈઆઈટી ભાગે નોકરી માટે ફોફા મારી રહ્યા છે. મિત્રો, તો આપણી પાસે એક જબરદસ્ત તક છે, જે ઓપોર્ચ્યુનિટી છે. ધોરણ બાર આર્ટ્સ સબ્જેક્ટ, બાર આર્ટ્સ ચોઈસ કરીને સારા એવા માર્ક્સ, રેન્ક મેળવીને ગવર્મેન્ટ પીટીસી કોલેજ અંદર જો આપ પ્રવેશ મેળવી શકો છો તો તમને નિહિત ફીની અંદર, બિલકુલ ઓછી ફીની અંદર આપ પીટીસી કરી શકો છો. પીટીસી કર્યા બાદ આપ ગવર્મેન્ટ દ્વારા આવતી ટેટ વન અને ટેટ ટુની એક્ઝામ આપીને ખૂબ જ નાની ઉંમરમાં આપ આપનું કેરિયર બનાવી શકો છો. તો મિત્રો, જરૂરથી આ પ્રકારના વિડીયોને આપ જોતા રહેજો, કારણ કે તમારા લાઈફની અંદર તમારું ફ્યુચર કઈ સિક્યોર થઈ શકે છે તેના માટે હું વારંવાર આ યુટ્યુબ પર આપણા સાથે લાઈવ અને તમને માર્ગદર્શન આપતો રહીશ. તો thank you વિદ્યાર્થી મિત્રો, આપ જોતા રહો અને શેર કરતા રહો અને સબસ્ક્રાઈબ કરતા રહો.